વાપીની પેટ શોપમાં 2 દિવસમાં નોકરી છોડી ગયા બાદ તે જ શોપમાંથી રૂપિયા 50,000 ચોરી કરી તસ્કરો ફરાર. વાપી હાઈવે પર આવેલ મધર્સ પેટ કેર શોપમાં રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા. શોપની બારીની ગ્રીલ કોઈક સાધન વડે તોડી તસ્કરો અંદર પ્રવેશી ગયા હતા અને દુકાનમાં રહેલા બે મોબાઈલ ફોન તથા અંદાજે રોકડ 50,000ની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સવારે શોપમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને સીસીટીવી ફૂટેજ જોતા બે તસ્કરો નજરે પડ્યા હતા. બેમાંથી એક ઇસમ અગાઉ 2 દિવસ માટે આ શોપમાં નોકરીએ લાગ્યો હતો ને ત્યારબાદ તેણે નોકરી છોડી દીધી હતી. આ બનાવ અંગેની જાણ શોપ માલિકે પોલીસ સ્ટેશનમાં કરી હતી. પોલીસ ટીમ સ્થળ ઉપર પહોંચી સીસીટીવી ફૂટેજ આધારે આગળની તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.